રામ રામ ને જય માતાજી. તો અત્યારે આપણે જો ખોખા પાક બનાવવું છે, તો દાણા ખોલીને બકડીયું ભરીને લઈ લીધા છે. શેકીને એવું તૈયાર કરી દઈએ. આપણને તો આવડે પણ જેવો તેવો આવડે, બહુ ના આવડે. પછી દાદી માને બોલાવશે થોડીક ખમી.
શેકી બેકી.
ખોખાના દાણા પેલા શેકી વાળું, પછી શેકીને, હા, શેકીને પછી મહરી વાળું, મહરી બહરી પછી ખાંડી વાળું ને કાં મિક્સરમાં દરી વાળવાના અને પછી દાદીને બોલાવવાના હે.
ભેગા.
છાણી લેતા એક મન ના આવડતું, ઓછું આવડે, એટલે દાદીને પછી કહું. શેકી તો નાખું. અને એ વરસાદ આવી ગયો હે ફૂલ.
હા.
અત્યારે વરસાદ આવ્યો છે ફૂલ ને હિતેશ અમારે નાવા, એ હિતેશ નાવા આવી ગયો. ખોખા દાણા ફોલેલા પીળા જ તે દુના તે કીધું હાલો બનાવી આવી.
હમ.
દાણા તો ઘણા છે પણ હવે બની જાય ને, એમણામ કોઈ ખોખા ખાશે નહીં.
હા, શેકી નાખો તો નહીં.
હા, એટલે
દાણા બાણા સડી ગયા નહીં, શેકી નાખ્યા, સડી ગયા.
દાણા શેકી નાખ્યા છે અને અત્યારે જો આને મહરી વાળી હવે અને ખાંડણી કપલેટ કરીને જ રાખી છે અને કાં ખાંડશું અને કાં દરી વારશું.
હા.
અને હા, કરવું એ તો ખોખા પાક તો આજ હિત્યાને, વરસાદ છે ચાલુ, ખોખા પાક તો આજ ફાઇનલ હિત્યાને બનાવી જ દેવાનો છે, એ તો ફાઇનલ જ છે.
કરશું હાલો. વરસાદ ચાલુ છે. અરે જો ગરમ ગરમ દાણા હોય તે
હા, ગોદડું એટલે પાથર્યું એનું કારણ છે કે ગરમ દાણા લાગે છે ને એટલે, નકર તો આ એક બકડિયું દાણા ખોલ્યા છે, એક બકડિયું દાણા અને શેકા.
ગરમ થઈ ગયા તો.
વરસનો વાર છે પણ હજુ છોકરાને ખાવું હોય તો બનાવી દેવો પડે ને કા.
હમ.
એટલે આ શેકા હોય ને મહિના હોય ને તો સારો બને. કે હે મને સાણી લેતા તો ઓછું ફાવે. દાદીને કહી ઘડીક ખમીને હમણાં દાદી આવશે. દાદીને એકદમ બોલાય કે કમ્પ્લીટ કરો, હાલો આવું. સારું હાલો.
ખરા ગરમ હોય કે
આ હિત્યાને ગયો ને હિત્યા કોઈ દી કે નહીં ને ખોખા પાક બનાવી દે. સિંગ બનાવી દીધી હોત તો હાલે હિત્યા નો હાલે હિત્યા.
મીઠું નાખીને બનાવી નાખી નહીં લે, પલાળી મુકાઈ દે, હાલો સડી ગયું તે એવું ન થાય.
હમ.
હમણાં ખોખાનો પાક બનાવી નાખ, ખોખાનો પાક.
પેલા ખોલીને વાપરવું ખાલી
ખાંડી નાખવાનું બધું.
બધું ખાંડી નાખો.
હું ઘરે ખાંડીને બનાવીએ ખારો એમ કે આખો પાકો અસર.
પપ્પા પપ્પા ખાંડેલા.
ખોખા પાક. હાલ હાલ ઈતા, હાલ ને હવે બે કામ દાય દે.
હા જ નથી અત્યારે નહીં ગયો.
ઈતા.
વરસાદે ચાલુ હોય.
વરસાદે બાકાજી કે બોલાવી દીધી.
બની ગયો.
હો.
નાખ નાખ નાખ.
કમ્પ્લીટ થઈ ગયું ખોખ. પણ આ ચોટી ગયો રાત.
હા,
હાય ખેત નાખ દેવાય અહીંયા તાર હાથ બગડે છે.
હા.
હાથ તો ન બગડે ક્યાંથી ચાલુ. અને હા મેલો મેલવું દીશે તો ન ઘડીક બંધ કરે, ઘડીક ચાલુ રહેવા દઉં, વળી પાછું મેલવાનું થાય તો.
લુગડું એક મારે એક ગયેલા. મારા શરીરમાં ધાક રે હલાવા. એવું જ હોય. આધાર વગરનું આમ આમ કરવું જ ખરું સાધના.
કોરું તો થઈ જાય, થોડુંક લઈ લે.
આ પણ ઓલું તેલ નીકળ્યું ખાઈને.
નુખી નાખ ઓલું ઓલું નુખી નાખ, બહુ તેલ છે.
લોકેલે છે હવે.
મુખેલી છે, તેલ લગાવી ખાલી.
એવું હોય વધારે,
હા, ભલે તો પોતું ફેરવી જાય. હા,
વધારે એટલે વધારે
મુખેલી છે એમ ધોઈને મેં હુકી વાળી હતી.
હાલ ધના ઠલે ઠલે વાયરીમાં ઠલવે.
છે. લાવો એ લાવો, એમાં છે ના
ગા ગોતી એમ છે કરી દે.
પડવું જોઈએ ને, પડતું જ નથી.
એવડા ના ઉતરે.
ઉખેડ ઉખેડ હમણાં સોટી
જરીક વહેલું નાખી દીધું ને તો જતું
લેવા જે હલાવવું જોઈને
તો હલાય હલાય જ કર્યું, પણ નાખી દેવાનું હતું.
ફટાફટ.
આમ રે
ઢીલું થઈ જાય. ન ખાય, અસલ મજા થઈ જાય. તો ઓલો કઈ લાય લાય ઓલો વલાય
આ નાખો એ રહ્યું. શું તારે હા સોટે તેલ લેતો હોય પેલા
નહીં છોડ. પાણી વાળો કઈ, પાણી વાળો કઈ.
અને બોલ દે તો.
આમ રે ને તું માં શોધતી નહીં
હા હો, બની ગયો કમ્પ્લીટ.
આવું બીજું
હા, એક સાઈડ ઉપર જાય ને.
સાયણી નહીં, ઈ કળાઈમાં તો કળાઈમાં ચોટાડી દીધું. એ એટલું બધું ન ચોટાડે કઢાઈ, થોડુંક ઢીલું હોય નાખવું પડે. ખાઈએ કોઈ દી ચોટી જાય.
છોટી જાય એટલે જેટલું ખાવાનું પીવું.
મેં ગયા.
જો નોખું પડી ગયું નહીં રે. હાલશે.
અત્યારે આ હવે ઓલા કાઢી છે ને.
શું કે તું ત્યાં? હાલ નહીં રહી, અસલ થઈ ગયું ને? હાલો, ખાઈ નાખો નહીં રહી ગયું.